સાહેબ, આમાં કાલે એવું છે કે કાલે મારી બાઇક લઈને જ્યારે આવ્યો હતો ત્યારે મારી બાઇક સોતો જ હું અંદર ખાડામાં ગળી ગયો હતો, જેથી કરીને અમે મ્યુનિસિપાલિટીને ફરિયાદ કરેલી હતી આના ભાજપના કોર્પોરેટર થકી. તો તાત્કાલિક સાંજે મ્યુનિસિપાલિટી લોકો આવ્યા હતા અને જેસીબી હતા બે ત્રણ, એ લોકોના હથિયાર કામગીરી કરવા આવ્યા હતા એ લોકો. અને આની પાસે મારા રાતના લાઈવ પ્રૂફ વીડિયો છે મારી પાસે. સાહેબ લોકોને મેં બધા અધિકારી લોકોને કીધું કે સાહેબ, આખું નાળું ધરાશયી થઈ જશે, પાછળ જ જવાનું છે, સાહેબ આનું વ્યવસ્થિત કામ કરજો. તો સાહેબે મને આશ્વાસન આપ્યું હતું કે આનું કામ 7-8 દિવસ વ્યવસ્થિત ચાલશે. એની જગ્યાએ રાત્રે 11-12 વાગ્યા આ લોકો 1-2 કલાકમાં 1-2 ટ્રેક્ટર માટે ભરતી ભરીને અને જે તે કામ હતું એ એનું પાપ છુપાવવા માટે આ લોકોએ તંત્ર જે એના કાંઈ હોર્ડિંગ હતા બધા છે એ આ શાસ્ત્રી મેદાન ચૌધરીના મેદાનમાં મૂકી આવ્યા છે આ લોકો પાપ છુપાવવા માટે. એના મારી પાસે વીડિયો છે, એ હું આ પ્રેસવાળા સાહેબને હું આપીશ લાઈવ.